મહારાણા પ્રતાપજીની ચારસો પંચ્યાસીમી જન્મજયંતિ નિમિત્તે વડોદરામાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન. વડોદરામાં આજે તિથિ અનુસાર ક્ષત્રિય વીર શિરોમણી મહારાણા પ્રતાપસિંહજીની ચારસો પંચ્યાસીમી જન્મજયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રા પ્રતાપનગર સ્થિત ગીતા મંદિરથી સાંજે સાત ત્રીસ કલાકે પ્રારંભ થઈ અને પદ્માવતી શોપિંગ સેન્ટર ખાતે પૂર્ણાહુતિ કરવામાં આવી. આ કાર્યક્રમ રાજપૂત કરણી સેના અને સમસ્ત હિન્દુ સમાજના વિવિધ સંગઠનો દ્વારા આયોજન પામ્યો હતો. શોભાયાત્રામાં મહારાણા પ્રતાપની વેશભૂષા ધારણ કરીને યુવાનો ઘોડા પર સવાર થઈ ભાગ લીધો હતો, જ્યારે બાળકો, મહિલાઓ અને વડીલોએ પણ વિવિધ વેશભૂષામાં યાત્રામાં ભાગ લીધો. આયોજક શ્રી રાજસિંહે જણાવ્યું કે છેલ્લા દસ વર્ષથી આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. પ્રથમ બે વર્ષ માંજલપુરમાંથી યાત્રાનું આયોજન થયું હતું, જ્યારે ત્રીજા વર્ષથી શોભાયાત્રા ગીતા મંદિરથી શરૂ થઈ છે. આ વર્ષે યાત્રાનો આઠમો વર્ષ હતો. શહેરીજનો, વિવિધ સંગઠનો અને સંસ્થાઓના સભ્યો મોટી સંખ્યામાં જોડાયા હતા અને રાષ્ટ્રપ્રેમ તથા મહારાણા પ્રતાપના શૌર્યની ભાવના સાથે એક જ ઉદ્દેશ્ય માટે એકત્ર થયા હતા. રાષ્ટ્ર અને ધર્મ માટે સમર્પિત યોદ્ધાને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા શોભાયાત્રા સમગ્ર શહેરમાં શાંતિપૂર્ણ અને ગૌરવભેર રીતે યોજાઈ, જેમાં સાંસ્કૃતિક કાર્યક્રમો, ઢોલ તાશા, રથયાત્રા અને વંદે માતરમના નારા પણ ઉદ્ઘોષાયા હતા.
मूरत लगे सबको प्यारी, चेतक राणा की तुम्हारी आई, इतिहास देता है इसकी गवाही। अकबर।